નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. આજે હું તમારાથી શેર કરવાની છું જૂની સાડીની લેસનો ખૂબ જ સરસ બે ઉપયોગ. તો એના માટે તમારી પાસે કોઈ પણ સાડીની નીકળેલી આખી લેસ પડી હોય અથવા તો કોઈ પણ ઉપયોગ કરવા પછી બચેલી નાની નાની લેસના ટુકડા પડ્યા હોય તો એનો તમે બહુ સારી રીતે ઉપયોગ કરી શકો છો. તો સૌથી પહેલાં જોઈએ આપણે આઈડિયા નંબર 1. તો એના માટે મેં એક જૂની પેન્ટમાંથી નાનકડો એક પીસ કટ કરી લીધો છે. રેક્ટેંગલ પીસ કટ કરવાનો છે. 12 ઇંચ એની લંબાઈ છે અને એની પહોળાઈ મેં લીધી છે 10 ઇંચ. તમે તમારા હિસાબથી થોડુંક એનામાં વધઘટ પણ કરી શકો છો. હવે જે નાના નાના ટુકડા હતા લેસના એ લેવાના છે અને એની કલર, ડિઝાઇન અને લંબાઈના હિસાબથી જો આપણે આ રીતે લેસના ટુકડાઓને સેટ કરશું. સૌથી પહેલાં ખૂણામાં નાનો ટુકડો રાખશું, એના પછી એનાથી મોટો, એનાથી મોટો. તો તમારી પાસે જે પણ ટુકડાઓ હોય એના હિસાબથી તમારે અહીં સેટ કરી લેવાનું છે. અને પછી આ રીતે જો આપણે સિલાઈ કરવાનું શરૂ કરશું તો સૌથી પહેલાં એક લેસને આપણે ખૂણામાં અટેચ કરશું, એના પછી એ લેસની નીચે આપણે બીજા લેસના ટુકડાને આ રીતે સેટ કરીને રાખવાનું અને સીધી સિલાઈ કરીને અટેચ કરવાનું. તો એક સાઈડથી લઈ અને બીજી બાજુ સુધી આપણે આ રીતે અટેચ કરી લેશું. તો જો બધી લેસને અટેચ કરવા પછી આપણે એને ઊંધું રાખશું અને આ રીતે જે પણ વધારાનું દેખાય છે કપડું કે લેસ એને આપણે કટ કરીને કાઢી નાખશું. એના પછી એક મેં બીજો પીસ લઈ લીધો છે 11 બાય 10 ઇંચનો. તો જે આપણો રેડી પીસ હતો એનાથી 1 ઇંચ નાનકડું આપણે આ કપડું લીધું, જે મેં પેન્ટમાંથી જ કટ કર્યું છે. હવે આ કપડાને જો આ રીતે મેં આનાથી 1 ઇંચ નાનું લીધું છે, એના પછી આ રીતે બંને બાજુથી આપણે ડબલ ફોલ્ડ કરીને સિલાઈ કરી લેશું. તો જો આ રીતે મેં રેડી કરી લીધું છે. એના પછી એકદમ સેન્ટરમાં આપણે આને રાખવાનું છે. તો સૌથી પહેલાં જે મેઇન કપડું છે એને આપણે આ રીતે વાળી લેશું અને વચમાં માર્કિંગ કરી લેવાની છે, એટલે એનું સેન્ટર નીકળી જશે. એના પછી જે પીસ બીજો આપણે અંદર માટે રેડી કર્યો છે એને એકદમ આ રીતે આપણે સેન્ટરમાં રાખી દઈશું. સેન્ટરમાં રાખ્યા પછી તમારે એકદમ સેન્ટરમાં સિલાઈ કરવાની છે. તો એની રોંગ સાઈડ પર તમે માર્કિંગ કરી લો, ઉપરની સાઈડ એનું સેન્ટર કાઢીને એને સીધું રાખશો તો બરાબર થશે. એના પછી જો અમે બે નાનકડા પીસ લીધા છે 11 ઇંચના લેસના, અહીં તમે એની વચમાં બીજું એક કપડું રાખીને એને વધારે મજબૂત પણ બનાવી શકો છો. તો જો આ રીતે મેં એને ફોલ્ડ કરીને સિલાઈ કરી લીધી છે, એટલે આ મારે હેન્ડલ બનીને તૈયાર છે. એના પછી બંને બાજુએથી 2 ઇંચ પર આપણે આ રીતે માર્ક કરવાનું છે. માર્ક કર્યા પછી માર્કિંગની ઉપર આપણે આ રીતે જે આપણે હેન્ડલ માટે લેસ તૈયાર કરી છે એને અટેચ કરી લેશું. તો તમે જોઈ શકો છો બંને બાજુ પર હેન્ડલ અટેચ થઈ ગયા છે. હવે આપણે લેવાનું છે એક ચેન અને ચેનને આ રીતે આપણે ઊંધી રાખશું, જે સીધી બાજુ છે એના ઉપર ઊંધી રાખવાની અને સીધી સિલાઈ કરવાની. એના પછી આપણે આ રીતે એને ઊંધી બાજુ પર ફેરવી લેશું અને જો આ રીતે આપણે ચેનને દબાવતું જવાનું છે અને અહીં સિલાઈ કરશું. અને હા, જે હેન્ડલ અટેચ કર્યું હતું એને આપણે આગળની તરફ ખેંચી લેવાનું છે. તો આ રીતે જો અહીં આપણી ચેન અટેચ થઈ ગઈ અને પ્રેસ્ટીજ પણ થઈ ગઈ. હવે આ રીતે આપણે કપડાને ચેનની બીજી બાજુ પર લઈ આવશું અને અહીં પણ સિલાઈ કરીને અટેચ કરશું.
એના પછી આપણે ચેનને ખોલીને અલગ કરી નાખશું બંને ભાગને ચેનના, અને આ રીતે અહીં બીજી બાજુ પર પણ આપણે પ્રેસ્ટીજ કરી લઈશું. હવે જો તમારે આ રીતે એને પકડવાનું છે સીધા ભાગને બહારની તરફ જ, અને રનર લેવાનું છે. રનરને અહીં આપણે એડ કરી લેશું. તો જો રનર એડ થઈ ગયું છે, હવે આપણે પાછું એને ઊંધું કરી લેવાનું છે. તો જો આ રીતે આ ઊંધું થઈ ગયું છે, હવે આ રીતે સેટ કરી લેશું. સેન્ટરમાંથી એને ફોલ્ડ કરવાનું છે અને બંને બાજુથી આ રીતે પકડીને આપણે સિલાઈ કરશું. તો એક બાજુ પર મેં આ રીતે પકડીને સિલાઈ કરી છે. જે વચમાં કપડું આપણે અટેચ કર્યું છે એને પણ આપણે ધ્યાન રાખવાનું છે કે એ સાઈડમાં ખસી ન જાય, સિલાઈમાં આવે એ રીતે બંને બાજુથી લઈ અને આ રીતે આપણે સિલાઈ કરી લઈશું. તો બંને બાજુ પર સિલાઈ થઈ ગઈ છે. એના પછી તમને અહીં કંઈ પણ વધારે લાગતું હોય તો એને કાપી નાખવાનું અને એકદમ સ્ટ્રેટ કરી નાખવાનું, તો સારી ફિનિશિંગ આવી જાય. એના પછી મેં અહીં એક નોનવનની બેગમાંથી આ રીતની એક સ્ટ્રીપ કટ કરી લીધી છે. તમારી પાસે એ ના હોય તો તમે કપડાને પણ અહીં સ્ટ્રીપ અટેચ કરી શકો છો, એટલે કે એક પાઇપિંગ બનાવી શકો છો. પણ આ રીતની બેગ તો લગભગ બધાની પાસે હોય જ, તો તમે એને વાપરશો તો તમારે વધારે મહેનત નહીં કરવી પડે. આ રીતે આપણે બંને બાજુ પર એ બેગની સ્ટ્રીપને અટેચ કરી દઈશું, એટલે કોઈ પણ રફ એજીસ નહીં દેખાય અને આ રીતે આપણે બેગને સીધું કરી દઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલી સરસ આ આપણી બેગ એકદમ ફ્રીમાં બનીને તૈયાર થઈ ગઈ છે. બનાવવાની રીત ખૂબ જ સહેલી છે અને દેખાવમાં એ ખૂબ જ મોંઘી લાગે છે અને ક્યાંય પણ તમે લઈને જશો તો કોઈ કહેશે નહીં કે તમે પોતે બનાવી છે, એવું જ લાગશે સૌને કે તમે રેડીમેડ લીધી છે. તો કેવો લાગ્યો આ નાનકડા ટુકડા લેસના ઉપયોગ કરવાનો આઈડિયા? કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો તમને સારો લાગ્યો હોય તો લાઇક પણ જરૂર કરી લેજો. હવે આપણે જોઈએ આઈડિયા નંબર 2. તો એના માટે જો મેં આ રીતની એક બેગ લઈ લીધી છે અને બંને બાજુથી એને કટ કરી લીધું છે. તમે ઈચ્છો તો અહીં કોઈ પણ કપડાનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો આનાથી જે થીક આવે છે, જાડી આવે છે એવી બેગનો પણ ઉપયોગ કરી શકો છો. હવે જો આ બેગના વળ કાઢીને મેં એને આ રીતે સેટ કરી અને બે વખત પહેલાં ફોલ્ડ કર્યું અને પછી હજી એક વખત ફોલ્ડ કરી લીધી છે. તમે એને હજી એક વખત પણ ફોલ્ડ કરી શકો છો. પછી આ રીતના તમારે અહીં થોડોક રાઉન્ડ શેપ આપી દેવાનો છે. રાઉન્ડ શેપ આપ્યા પછી આપણે એને કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણને અહીં બે સર્કલ મળી ગયા છે, કેમ કે બેગના બે પડ હતા. હવે મેં લીધી છે એક સાડીની લેસ. તમે તમારી પસંદગીની કોઈ પણ સાડીની લેસ લઈ શકો છો. તમારી પાસે જૂની સાડીમાંથી કાઢેલી લેસ પડી હોય તો એનો તમારે અહીં ઉપયોગ કરવાનો છે. હવે આ રીતે જો કોઈ પણ એક જગ્યાએથી જે સર્કલ છે એની કોઈ પણ એક જગ્યાએથી તમારે લેસને અટેચ કરવાનું શરૂ કરવાનું છે. જે રીતે હું તમને વિડીયોમાં બતાવું છું એ જ રીતે તમે કોઈ પણ જગ્યાએ રાખી અને એનામાં ચપટા લેતા અહીં લેસને અટેચ કરી લો. તો એક બાજુથી શરૂ કરી આખા રાઉન્ડમાં આપણે લેસને અટેચ કરતા જશું. એના પછી એની અંદરની બાજુ પર આપણે લઈને જવાની છે લેસને અને અહીં જો જેમ હું બતાવું છું એ રીતે હવે બીજો રાઉન્ડ આપણે અંદરની તરફ શરૂ કરશું. એક રાઉન્ડ કમ્પ્લીટ કરવા પછી લેસને થોડી અંદરની તરફ ખેંચી અને આપણે પછી ત્યાંથી ચપટા લેવાનું શરૂ કરશું અને અહીં પણ પૂરો રાઉન્ડ આપણે પૂરો કરવાનો છે. એના પછી આપણે એના અંદરની તરફ, પછી એના અંદરની તરફ એ જ રીતે કરતાં કરતાં આખા રાઉન્ડને આપણે કમ્પ્લીટ કરી લેશું અને વચમાં સુધી જેટલું બની શકે એટલા ચપટા લઈ અને આપણે એને ફિનિશ કરશું. તો જો આ રીતે આખામાં મેં એને અટેચ કરી લીધી છે, તો એક ફ્લાવર જેવું બનીને તૈયાર થઈ ગયું છે. તમે ચાહો એટલી મોટી સાઇઝ એની બનાવી શકો છો. હવે જે બીજો ભાગ હતો બેગનો, એના ઉપર હું એ જ માપનું એક કપડું લઈ લઈશ અને કપડાને અટેચ કરી લઈશું. તો જે સર્કલ શેપ છે એ જ સાઇઝમાં આપણે એ નીચેના કપડાને ધ્યાનમાં રાખીને કપડાની સાથે એને અટેચ કરી લેવાનું છે. તો એક બીજું સર્કલ આપણી પાસે તૈયાર થઈ જશે. એના પછી જો એનામાં જે વધારાનું કપડું હતું સાઈડમાં એ કટ કરીને કાઢી નાખવાનું છે અને એને આપણે વાળીને રાખશું અને વચ્ચેથી કટ કરી લેશું, એટલે આપણને આ બે ભાગ મળી ગયા. હવે આપણે ચેન લેશું અને ચેનને આ રીતે આપણે અટેચ કરવાની છે. કપડાની સીધી બાજુ પર ચેનને ઊંધી રાખીને સિલાઈ કરવાની, એના પછી બીજી બાજુ પર ફેરવી અને પ્રેસ સ્ટીચ કરવાની. હવે ચેનની બીજી બાજુ પર કપડાને રાખીને આ રીતે આપણે સીધી સિલાઈ કરશું અને ત્યાં પણ હવે આપણે બીજી બાજુ પર ફેરવી અને પ્રેસ સ્ટીચ કરી લઈશું. એના પછી રનરને એડ કરીને આ રીતે જો બંને જે રેડી ભાગ છે એની સીધી બાજુ અંદરની તરફ આપણે રાખવાની છે અને ઊંધી બાજુ બહારની તરફ રાખી અને બંનેને આપણે અટેચ કરશું. આ રીતે તમારે સિલાઈ કરવાની છે પૂરા રાઉન્ડમાં અને એને અટેચ કરી લેવાનું છે. એના પછી એનું જે રનર છે ત્યાંથી આપણે એને ખોલી નાખશું આ રીતે અને સીધું કરી લેવાનું છે. તો આ એક સરસ ખોળ જેવું બનીને તૈયાર છે. એના અંદર તમારી પાસે રૂઈ હોય તો રૂઈને ભરી લો અથવા તો તમે જૂના કપડાના નાના નાના કટકા કરીને ભરી લો. તો આપણું સરસ કુશનનું કવર બનીને તૈયાર છે, એકદમ મોંઘાવાળું. તમે ક્યાંય પણ એને સજાવટ માટે ઉપયોગ કરી શકો છો. તો મારી પ્યારી બહેનો, જૂની સાડીની લેસને ઉપયોગ કરવાના આ છે બે આઈડિયા, નાના નાના આઈડિયા છે પણ ઘર માટે ખૂબ જ ઉપયોગી છે અને પૈસા બચાવવાવાળા છે. તમને કેવા લાગ્યા આ આઈડિયા કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય, પસંદ આવ્યો હોય, તમારા માટે ઉપયોગી હોય તો વિડીયોને લાઇક કરવાનું જરા પણ નહીં ભૂલતા અને વધારે ને વધારે તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરજો. અને તમે ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીએ આવા જ નવા ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.